મારું નામ અર્જુનભાઈ ઈશ્વરભાઈ ચૌધરી. મારે તો હું અહીંયા ડિંડોલી જ રહું છું ને રિટાયર જમાદાર છું. તો મારો ભાઈનો, આ ભાઈનો છોકરો છે, એ કંઈ બંદોબસ્તમાં ગયેલો કાકરાપાર, ત્યાંથી પરત આવતા અકસ્માત કંઈ થયો એટલું જાણવા મળ્યું છે મને, બીજું કંઈ ખબર નથી. ઉંમર 29. જાણકારી કંઈ નથી જાણકારી. હું તો અહીંયા સુરત જ રહું છું. એ ખબર પડી એટલે આવ્યા અહીંયા. એ અહીંયા હેડક્વાર્ટર ફરજ બજાવતા હતા. ત્યાંથી બંદોબસ્તમાં ગયેલા ને ત્યાંથી પરિવારમાં એના મા બાપ છે ને બેન છે. એના હું મોટા પપ્પા થાઉં.